નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે જાણીશું આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ જાણીશું. એ સાથે આજનો ચાંદીનો ભાવ શું છે એ પણ આ વિડીયોમાં જાણીશું. તે સિવાય હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વિગતવાર જાણીશું. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજે સતત ત્રીજા દિવસે ચાંદીના ભાવમાં ભયાનક મંદીની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ ત્રણ દિવસમાં કિલો ચાંદીના ભાવમાં એક લાખ પચાસ હજાર રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. બીજી બાજુ સોનામાં પણ ઘટાડાને બ્રેક લાગી નથી. રવિવારે બજેટ દિવસ નિમિત્તે કામકાજ માટે ખુલતાની સાથે જ ચાંદીની કિંમતમાં રૂપિયા સત્યાવીસ હજારનો કડાકો બોલાઈ ગયો છે, જ્યારે ગોલ્ડ રેટમાં પણ આશરે નવ ટકાનો ઘટાડો થયો છે, એટલે કે આજે તેમાં પણ રૂપિયા તેર હજારથી વધારે ઘટાડો થયો છે. એમસીએક્સ પર ખુલતાની સાથે જ ચાંદી તૂટી ગઈ છે. ગયા અઠવાડિયાના અંતિમ ટ્રેડિંગ દિવસે સોના અને ચાંદીમાં ભારે ઘટાડો થયો હતો. તેના એક દિવસ પહેલા એટલે કે ગુરુવારે જ ચાંદીએ પહેલીવાર રૂપિયા ચાર લાખનો આંકડો પાર કરીને ઇતિહાસ રચ્યો હતો અને પાંચ માર્ચે એક્સપાયરી થયેલી ચાંદીની કિંમત ચાર લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયા અત્યાર સુધીની સૌથી ઊંચી સપાટીએ પહોંચી હતી. પરંતુ બીજા જ દિવસે તે રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર ઘટીને બે લાખ એકાણું હજાર નવસો બાવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ હતી. રવિવાર સુધીના માત્ર ત્રણ ટ્રેડિંગ દિવસોમાં એક કિલો ચાંદીનો ભાવ તેના ઉચ્ચ સ્તરથી ઘટીને બે લાખ પાસઠ હજાર છસો બાવન રૂપિયા થઈ ગયો. જો તે મુજબ ગણતરી કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન ચાંદી રૂપિયા એક લાખ ચોપન હજાર ત્રણસો છન્નું રૂપિયા સસ્તી થઈ ગઈ છે. છેલ્લા ત્રણ દિવસમાં સોનાના ભાવમાં રૂપિયા પચાસ હજારથી વધુનો ઘટાડો થયો છે. ગયા બુધવારે રૂપિયા એક લાખ ત્રાણું હજાર છન્નું પ્રતિ દસ ગ્રામની ઊંચી સપાટીએ પહોંચ્યા પછી ભાવ અચાનક ઘટવા લાગ્યો અને બજેટના દિવસે પણ ચાલુ રહ્યો. ત્રણ ટ્રેડિંગ દિવસોમાં સોનાનો ભાવ રૂપિયા ચોપન હજાર ચારસો બાસઠ રૂપિયા ઘટીને દસ ગ્રામ દીઠ એક લાખ આડત્રીસ હજાર છસો ચોત્રીસ રૂપિયા થઈ ગયો છે. સોના અને ચાંદી ઉપરાંત મેટલ સેક્ટરમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જેમાં સિલ્વર ઇટીએફ અને ગોલ્ડ ઇટીએફમાં અગિયાર ટકાનો ઘટાડો થયો છે.
નિપ્પોન ઇન્ડિયા સિલ્વર ઇટીએફ અને નિપ્પોન ઇન્ડિયા ગોલ્ડ ઇટીએફમાં નીચલી સર્કિટ લાગી છે. મેટલ શેરોમાં પણ ઘટાડો થયો છે. વેદાંતના શેરમાં દસ ટકાનો ઘટાડો થયો છે. હિન્દુસ્તાન ઝિંકના શેરમાં દસ ટકા, હિન્દુસ્તાન કોપરમાં અઢાર ટકાથી વધુ, હિન્દુસ્તાન એલ્યુમિનિયમમાં લગભગ પાંચ ટકા અને હિન્ડાલ્કોમાં સાત ટકાનો ઘટાડો થયો છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે વિડીયોને શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.